દરેક નીતિની સામે કાયદાની રીતે ઉભો રહેતો SSK ન્યૂઝ ચેનલ અમેરિકામાં ડોક્ટર બનેલી મહિલા સાથે મિત્રતા કેળવી તેના ફોટા મેળવી વાયરલ કરવાની ધમકી આપી કરોડો પડાવનાર આરોપીએ વધુ 7 જેટલી દીકરીઓને શિકાર બનાવી હોવાનું સામે આવ્યું છે અમેરિકામાં ડોક્ટર બનેલી મહિલાને બ્લેકમેલ કરવાનો મામલો આરોપી ગુરુપ્રસાદ અપ્પા નાયડુ વિરુદ્ધ હૈદરાબાદના પોલીસ સ્ટેશનમાં કુલ રૂપિયા બત્રીસ લાખ રૂપિયા છેતરપિંડીની ફરિયાદ નોંધાવાય છે

સુરતની ફરિયાદી ડોક્ટર મહિલા સાથે આરોપીએ રૂપિયા એક પોઈન્ટ નેવાસી કરોડની છેતરપિંડી કરી હતી જે મામલે તપાસ ચાલી રહી હતી આ તપાસ દરમિયાન પોલીસે આરોપીને ચેન્નઈથી ધરપકડ કરી હતી ફિગમા નામની એક એપ્લિકેશન નો એ સ્ક્રીનશોટને બેંક બેલેન્સને ચેન્જ કરવા માટે સ્ક્રીનશોટનો એડિટ કરવા માટે ઉપયોગ કરતો હતો આ ઉપરાંત માય ટેલસ્ટ્રા ન્યુમેરો માય ઓપ્ટસ જેવી અલગ અલગ એપ્લિકેશનનો યુઝ કરીને એ પોતાના વર્ચ્યુઅલ નંબર અલગ અલગ ક્રિએટ કરતો હતો જેનાથી એ ભોગ બનનારાનાઓનો સંપર્ક કરતો હતો આ ઉપરાંત પ્રોટોન વીપીએન એપ્લિકેશનનો પણ યુઝ કરીને પોતાનું લોકેશન ભારતમાં નહીં પરંતુ બહારની કન્ટ્રીમાં બતાવતો હતો અને આરોપીના મોબાઈલમાં ફેક જીપીએસ નામની એપ્લિકેશન પણ મળી આવેલ છે અને આ ઉપરાંત મહિલાઓનો સંપર્ક સાધવા માટે બીજી પણ એમોનો ઉપયોગ કરતો હતો જેમ કે ગૂગલ પરથી સારા એવા બંગલોઝ અને ફ્લેટ્સ લક્ઝરિયસ હોય એના ફોટા ડાઉનલોડ કરીને ફેસબુક પર અલગ અલગ જે ગ્રુપ હોય છે ફ્લેટમેટ્સ વગેરે એની અંદર પણ એ આ પોતાને ફ્લેટમેટ જોઈએ છે અને પોતે ફિમેલ છે એ રીતે પોઝ કરીને આ એકાઉન્ટ્સ ઉપર એ પોસ્ટ કરતો હતો આ ઘરના ફોટા કે મારે ફ્લેટમેટ જોઈએ છે એ મારફતે જે છોકરીઓ તેના સંપર્કમાં આવે એમને કોઈ ફ્લેટ વગેરે ન બતાડે અને એના પછી એનો સંપર્ક સધાય પછી નાણાંકીય મદદ કરવા માટેનું તૈયારી બતાવતો અને સાથે સાથે પછી એ પૈસા આપવા માટે પણ લોન પ્રોસેસ કરાવવા માટે મારે પૈસા જોઈશે આટલો ટેક્સ લાગશે એ રીતના પણ એણે અલગ અલગ ફ્રોડ કરેલ છે આ હજુ અત્યારે આરોપીના રૂમણ પૂરા થયેલ છે અને સાયબર સેલ દ્વારા આગળની જે કાયદાકીય કાર્યવાહી અને તપાસ ચાલી છે દરેક નીતિની સામે કાયદાને રીતે ઊભો રહેતો એસએસકી ન્યૂઝ ચેનલ